સત્તાભ્રષ્ટ કરાયેલ નેતા ઔંગ સાન સુ કીની તંદુરસ્તી લથડતા તેઓને જેલમાંથી તેઓના નિવાસસ્થાને લઈ જવાયા છે, જ્યાં તેમને હાઉસ એરેસ્ટમાં રાખવામાં આવ્યા છે. મળતી માહિતી અનુસાર અત્યંત ગરમીને લીધે તેઓની તંદુરસ્તી ખરાબ થઈ હતી. મહત્વનું છે કે 2021માં મ્યાનમારમાં ચૂંટાયેલી સરકારને પદભ્રષ્ટ કરી લશ્કરે તે સમયની સરકારના અગ્રણીઓને જેલ ભેગા કર્યા હતા. સુકી અને તેમના પતિ સહિત સમગ્ર કુટુંબને સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા હતા. તે પછી આ ચીન તરફી લશ્કરી જુન્ટા સામે દેશવ્યાપી રમખાણો શરૂ થયા હતા, પરંતુ ચીને જેમ તિયાનજીન સ્ક્વેરમાં લોકશાહી તરફી દેખાવકારોને કચડી નાખ્યા હતા, તે રીતે જ આ અહિંસક દેખાવોને પણ કચડી નાખ્યા હતા અને લોકશાહી તરફી તમામ નેતાઓને જેલમાં ધકેલી દીધા હતા. તેમાં સુકી સર્વ પ્રથમ હતા. ભારત સહિત દુનિયાના તમામ અગ્રીમ લોકશાહી દેશોએ સુકી સહિત અન્ય આંદોલનકારીઓને મુક્ત કરવા મ્યાનમારના લશ્કરી જુન્ટાને કરેલા અનુરોધ છતાં તેમની જેલ યાત્રા ચાલુ જ રહી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.